મીઠા રે મધુને મીઠા અને એથી મીઠુડી મોરી માત રે મારી જનનીની, મારી આવી જનની, આવી જોડ સખી નહીં જડે લો. આજ રોજ આજ રોજ લક્ષ્મીમાં લક્ષ્મીમાને શ્રદ્ધાંજલિ આપવા માટે તમે બધા ભેળા મળે છે. આજે કોઈ કલાકાર તરીકે નહીં, પણ એક ભાઈ તરીકે આવે છે. આ પરિવાર સાથે મારે આમ તો નાનપણનો નાતો છે, કારણ કે શરૂઆતની અહીંયા મારી જાતે શરૂઆત હર્ષુભાઈ મારી શરૂઆત અને વિક્રમભાઈની શરૂઆત એની સાથે થઈ છે. અને ત્યારનો આ પરિવાર સાથે અમારા જીવરાજભાઈ, ઈશ્વરભાઈ, કિશોરભાઈ, મેલા બાબાના પરિવાર સાથે મારે નાનપણનો નાતો છે. અને એમાંય અમારા ખાસ જીવરાજભાઈ, આ બધા આખા પરિવાર સાથે મારે નાનપણનો નાતો છે. એ કોઈ કલાકાર તરીકે હું, મારા મોટા ભાઈ વિશાલભાઈ વરદાર, આખો પરિવાર અહીં આગળ આવ્યો છે. ત્યારે આ માએ એવા વ્યક્તિને જન્મ આપ્યો છે સાહેબ, એ તમારા માટે ગૌરવની વાત છે, પણ અમારા કલાકારો માટે ખાસ ગૌરવની વાત છે. કારણ કે આ દિલની વાત, આ સાજ, આ સંગીત છે, મારી માતાજી છે, અહીંયાથી કોઈ દિવસ ખોટું ના બોલે. પણ જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી પતવા આવી હતી ને ત્યારે વિક્રમ ઠાકોર આવ્યો, મારો બાપ. હા, અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને, ફિલ્મ દુનિયાને બહુ જાજુ તો ના કે, પણ હારા હારા હિન્દી પિક્ચરના દિવાળીના અંદર પિક્ચર લઈને આવું ને વિક્રમ ઠાકોર આવવાના છે કે નહીં આવવાના? હા, એના હામું પિક્ચર બહુ ઘણું કાઠું પડી જાય. એટલે આવા વ્યક્તિને માએ જન્મ આપ્યો છે, એટલે આપણા કલાકારો માટે પણ ખૂબ ગૌરવની વાત છે, આ પરિવાર માટે પણ ખૂબ ગૌરવની વાત છે. અને મારે બધા ભાઈઓ, ચારે ભાઈઓ સાથે મારે નાનપણનો નાતો છે. મેલા બાપા સાથે, મેલા બાપાના પણ મારા પર ખૂબ આશીર્વાદ છે. એટલે આજે કલાકાર તરીકે નહીં, પણ એક એના ભાઈ તરીકે હું આજે આવ્યો છું. ત્યારે કવિ કેદારની રચના છે અને જે મારી માને ગયા પછી, કારણ કે તો જેની માં જાય ને ભાઈ, માં સો વર્ષની હોય, દીકરો સિત્તેર વર્ષનો કે પંચોતેર વર્ષનો હોય, પણ સાહેબ માં જતી રહે ને, કારણ કે મારી માં ગઈ છે એટલે મને ખ્યાલ છે યાર. હા, માં તો માં છે યાર. એટલે મારે જાજુ બોલવું નથી, કારણ કે કલાકારો બધા, કમલેશભાઈ બધા કલાકારો અહીંયા કરશે, એટલે બધાને આપણે સાંભળવાના છે. ત્યારે મારી માને જે મેં શ્રદ્ધાંજલિ આપી હતી, જે ગીતથી મેં મારી માને શ્રદ્ધાંજલિ આપી, અને આ અમારી મા છે, એટલે એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, લક્ષ્મી માની બહુ યાદ આવે. પારણીએ પોઢાળી માતું એ તે હાલરડા ગાવે, પછી મોર રે બપૈયા કોય સાંભળવાને આવે જો. પારણીએ એ પોઢાળી માતું એ તે હાલરડા ગાવે, પછી મોર રે બપૈયા કોય સાંભળવાને આવે જો. નંદના રે લલાને એમાં જશોદા જેમ ઝુલાવે જો. નંદના રે લલાને જશોદા જેમ ઝુલાવે, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે, મારી જન્મની દેનારી માં, લક્ષ્મી માની યાદ બહુ.
શેર કરી દેજે. હજુ પૂરું થાય એટલે ને, હા, પૂરું થાય એટલે ને ચાલુ રાખવું. ચાલુ રાખ.
અને આ મારી સાથ છે એની સાક્ષી કહું છું કે જ્યારે આ રેકોર્ડિંગ કરવા ગયો હર્ષુભાઈ, ત્યારે દોઢ થી બે કલાક મારાથી ગવાણું ગયું સાહેબ. એનું કારણ છે કે દીકરો બહાર ગયો હોય, એ રાત્રે બે વાગે આવે, અઢી વાગે આવે, આખું ઘર હૂતું હોય, પણ એક માં જાગતી હોય બાપ.
જય માં.
એટલે ખાસ આ લાઈન મને લાગુ પડશે, વિક્રમભાઈને ખાસ લાગુ પડશે, કલાકાર બધાને લાગુ પડશે. અરે નીંદરાના આવે બેટો હોય ઘરની બારે જો, પછી ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. નીંદરાના આવે આ દીકરો હોય ઘરની બારે જો, પછી ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે જો. આવો મારવા તારા વારણા વારે વારે જો, આવો મારવા એ મારી તારા વારણા વારે વારે, મારી જન્મની દેનારી માં, લક્ષ્મી માની યાદ બહુ આવે.
ખોળલે રે બેસીને મારી હું તો અમૃત ધારણ ધાર્યો, ખોળલે રે બેસીને મારી હું તો અમૃત ધારણ ધાર્યો. મા તારા પાલવના છાયા જેવો હવે મને મળશે નહીં મુને છાયો. મોઢે બોલું માં મને હાચે નાનપણ હાંભરે, મોઢે બોલું માં એ મને હાચે નાનપણ હાંભરે, મોટપની મજા કડવી લાગે. અને સોશિયલ મીડિયામાં લાઈવ બહુ ચાલી હતી. અરે હૈયું રે હે.